જીવનની અંદર આપણા ગ્રંથો, આપણા રામાયણો, આપણા મહાભારતો, આપણા પુરાણો આપણે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ એ શીખવાડે છે. એ કહે રામાયણ જીવન જીવતા શીખવાડે કેવું જીવન જીવવું જોઈએ. જો એ શીખવું હોય તો એ રામાયણ કને જવું જોઈએ. રામાયણ એક આદર્શ પુત્ર કહેને કહેવાય, એક આદર્શ સ્ત્રી કોને કહેવાય, એક આદર્શ ભાઈ કોને કહેવાય, એ આપણને રામાયણ શીખવે. અયોધ્યાની ગાદી રામ કે હું ના રાખું, ભરત કે હું ના રાખું, એ જીવન રામાયણ શીખવાડે છે આપણે. નહીં તો અત્યારે તો આપણે નાનું એવું એક ખેતરનો કટકો હોય એ લેવા માટે કોર્ટે ચડે છે ભાઈઓ ભાઈઓ. તો આખી અયોધ્યાની ગાદી એ ચિત્રકૂટના જંગલ ઉપર જેમ દડાને એકબીજા એક બાજુ ઉપર ફેંકે એમ અયોધ્યાની ગાદી ફેંકી રહ્યા છે. રામ તું રાખ, ભરત કે નહીં, રામ તમે રાખો, રામ કહે ભરત તું રાખ. એટલે રામાયણ એ આપણને આદર્શ શીખવાડે. પિતા કેવા હોવા જોઈએ, ગુરુ કેવા હોવા જોઈએ, એક રાજા કેવા હોવા જોઈએ એ શીખવાડતું હોય તો એ રામાયણ છે. એ કે જીવન જીવતા એ રામાયણ શીખવાડે. આપણે કેવી રીતે મરવું જોઈએ એ મરતા જો શીખવાડતું હોય તો એ ભાગવત છે. કોને શીખવાડ્યું? તો કે પરીક્ષિતને શીખવાડ્યો કેવી રીતે મરવું જોઈએ એ કે. જો આ ભાગવતને આ કથા 7 દિવસ મરવાના ક્લાસ છે. આ ક્લાસમાં કોને કોને જોઈન્ટ થવું છે? મરતા શીખવાડે છે. અત્યારથી મરવાની વાતો કરી તો કાલે કોઈ કહેશે નહીં ને કે મહારાજ આપણે કથામાં નથી આવવું. હા, મહારાજ પહેલા દિવસે મરવાની વાતો કરે છે. અમારે તો હજી ખૂબ જીવવાનું છે. દીકરાઓના લગ્ન કરાવવાના, દીકરાઓના દીકરાઓના લગ્ન કરવાના. પણ અંત સમયે મરણ જો સુધારતું હોય તો એ ભાગવત છે. એ કે.